દેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને અન્ય 21 લોકો સામે રાયોટિંગનો બીજો ગુનો દાખલ કરાયો છે. ભરૂચ લોકસભાની ચૂંટણી સમયે આપના નેતાઓ નિગટ ગામની શિવપાર્ક હોટલમાં જમતા હતા, જેનું જમવાનું બાકી બિલ રૂપિયા 1.28 લાખની ઉઘરાણી સાથે શાંતિલાલ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવાને ફોન કર્યો હતો, જેમાં ધારાસભ્ય અને તેમની સાથે રહેલા 21 લોકોનું ટોળું લાકડીઓ સાથે શાંતિલાલ વસાવાના ઘરે ધસી જઈ તેમને માર માર્યો હતો. માર મારી અપાયેલી ધમકીમાં દેડિયાપાડા પોલીસ મથકે ચૈતર વસાવા, જીતુ વસાવા, ધર્મેશ મધુસિંહ, શિવરામ સહિત 21 શખ્સો સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. ચૈતર વસાવા સામે વનકર્મીઓ બાદ આ બીજો રાયોટિંગનો, તો ચૂંટણી વખતે તેમણે કરેલા સોગંદનામા મુજબ આ 14મી ફરિયાદ નોંધાઈ છે. બીજી તરફ ચૈતર વસાવાએ નિવેદન આપ્યું હતું કે હોટલના બાકી બિલના અમે 50,000 ચૂકવી આપ્યા હતા. હોટલ માલિકે પણ તેના નિવેદનમાં આ કહ્યું છે.
ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકરો ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું 50,000ની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વીડિયો વાયરલ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી.
પણ આ શાંતિલાલ વસાવા અમને બ્લેકમેલિંગ કરવા માંગતો હોય ખોટી રીતે રૂપિયા 1.28 લાખની બાકી બિલની ઉઘરાણી કાઢી હતી અને મને નશાની હાલતમાં સતત ફોન કરી ગમે તેમ ગાળો આપી હતી. આ અંગે અમે પણ સામે ફરિયાદ આપી છે.
લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે, શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે, એના 50,000નું બિલ બાકી છે. તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને 30,000 રૂપિયા હું રોકડા આપી દઉં છું. બીજા જે 20,000 બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને 7 ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું. છતાં 16/9/2024ના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે પીધેલી હાલતમાં ફોન આવે છે, મા બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા 1,28,720 રૂપિયા નીકળે છે એવી વાતો એ જ્યારે કરે છે ત્યારે એમને મેં કેમ છું, તમે ફોન મૂકો, તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું. છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી, જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું. છતાં શાંતિલાલભાઈના બીજા 7થી 8 ફોન આવે છે. અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે. સામ સામે ફરિયાદ છે, સામ સામે કાયદેસરની કાર્યવાહી થવાની છે.